બાલા હનુમાન મંદિરના મહંત શ્રીની હત્યા તથા લૂંટ મામલે પોલીસે વધુ ત્રણ આરોપીઓને દબોચી લીધા.
ગઈ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના દોઢથી બે વાગ્યાના સુમારે તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કુડા ગામ પાસે બાલા હનુમાનનું મંદિર આવેલ હતું. આ હનુમાનજીના મંદિરની અંદર પૂજારી તથા તેમના એક સાથી રહેતા હતા. દરમિયાન અજાણ્યા ચારથી પાંચ ઈસમો આવેલા અને પૂજારીની હત્યા કરી અને પૂજારીના પોતાની વીંટી, કડું તથા અન્ય ચીજ વસ્તુઓ લૂંટ કરીને ચાલ્યા ગયેલ. સદર ગુનાની તપાસ આઈજીપી સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓની સૂચના મુજબ ગુનો શોધી કાઢવા માટે એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ. દરમિયાન બે દિવસ અગાઉ જાણવા મળેલ કે દાહોદ જિલ્લાના વતની તથા કુડા ગામની સીમની અંદર કામ કરતા બે ઈસમો આ ગુનાની અંદર સંડોવાયેલા છે. જે બંને ઈસમોના નામ સુમલાભાઈ મનિયા ડામોર તથા વિપુલ પરમાર નામના ઈસમોને અટક કરવામાં આવેલ અને હાલમાં રિમાન્ડ ઉપર છે. આ બંનેની તપાસ દરમિયાન હાલે કુલ બે બાઇક કબજે લેવામાં આવેલ છે, જે ગુનામાં વપરાયેલ છે. તેમજ આજ રોજ ઈશ્વરભાઈ બામણિયા, શૈલેષભાઈ પરમાર તથા રાકેશભાઈ પરમાર નાઓની અટક કરવામાં આવેલ છે અને સદર ગુનાના કામે આગળની તપાસ તાલુકા પીઆઈ શ્રી જાડેજા સાહેબનાઓ ચલાવી રહેલ છે.
ચારણ ઋષિ મોગલકુળ બાપુના વધામણા. હવાઈ માર્ગે પૂજ્ય બાપુશ્રીનું હાર્દિક સ્વાગત. તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ શનિવાર. ભુજથી વડોદરા, વડોદરાથી સુરત આશીર્વચન આપવા પધારી રહ્યા છે ત્યારે અમો હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. નિમંત્રક મોગલ છોરું બાપુના સેવકગણ. જય માં મોગલ.